આપણને વર્ષોથી આપણા બાપ દાદા કહેતા આવ્યા છે અને આપણે વાર્તામાં પણ સાંભળ્યું છે કે ભગવાન આ પૃથ્વી પર છે. તો ચાલો તો સાથે મળીને જોઈએ કે શું ભગવાન સાચે છે આ પૃથ્વી પર.
બાપા, પાણી પીવું છે તમારે?
હવ ઓ લા બેટા, પીવું છે. એ લાગી મારો બેટો છોકરો આમ તો દારૂ પી પી તો સેવાય નાટક કરતો, પણ હાલ તો થોડોક ઢાળા આવી ગયો, સુધરી ગયો છો.
લો બાપા, પાણી પીવો.
આટલો બધો તને ડાયો છે, તને આખો દાડો શું કરે પી પી કરે છે? તને સુધરી તો કે હવે આટલી સમજણ તો પડે છે બધી એ.
પણ શું કરું બાપા, આ તો આટલા દાડા પીવામાં બધું બગાડ્યું અને દેવું એટલું બધું થઈ ગયું છે ને કે હાલ દેવાવાળા બાપા બધા ઘૂઘડા મેલે છે.
બરાબર.
બોલો શું કરવું?
એ હવે તને દેવું તો હવે થયું છે થયું છે, પણ હવે પીવાનું બંધ કરી નાખો અને ધંધો કરો.
પીવાનું તો આજથી બંધ જ કર્યું છે અને આજથી મેં વિચાર કર્યો છે કે ના હોય ને તો આપણે જે રિક્ષા છે ને એ લઈ અને રાગે રાગે ધંધો કરું અને ધેમા ધેમા બધું થોડું થોડું આપણે દેવું ઓછું કરી દઉં.
હા હા હા, શાંતિ શાંતિ ધંધો કરો.
હવે આટલા દાડા પીધું પણ હવે બાપા મારે પીવું નહીં.
બહુ સારું કરી દે, બંધ કરી દે, હવે પીવો જ નહીં. અને
તો હું તાન બાપા હવે તમે બેહો અને હું રિક્ષા લઈને જઉં તાન.
હા, સારું, હાચવીને ચલાવજો હો.
હા,
હા,
ફર્સ્ટ ક્લાસ ધંધો કરવો છે અને હવે રાગે રાગે દેવું ઉતારી દેવું છે. બોલો બોલો,
પેલા ગામમાં લઈ જાઓ ભાઈ,
શું જવું છે
પેલા ગામમાં
સાહેબ? સો રૂપિયા ભાડું થશે હો.
વ્યાજબી કરો સાહેબ.
હાર હેડો, તય હવે એસી રૂપિયા આલ દો, તય પહેલા ઘરાક જ છો.
હા તો બેસી જઈએ તારા મેડમ.
હાર હેડો, બેસી જાઓ.
એસી ને એસી હેડો.
મારું બેટું આજ પહેલું પહેલું ઘરાક સારું મળ્યું છે.
હા હા વધારે લીધા.
હવે વર્ધીમાં જો તો આવશે, કદાચ મોડો આવશે, કોકની વર્ધી હે, લોબણનો ફેરો હે, કોઈ વાંધો નહીં. હેડો, હવે તો પીતો નહીં એટલે ચિંતા નહીં. પીવાનું બંધ કરી નાખ્યું છે કે એટલે મને હવે એટલી શાંતિ છે. આવશે, થોડું ઘણું મોડું થાય, કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર નહીં. હેડો, વાંધો નહીં.
આ પૈસા બાકી હાલવાના નહીં હાલવાના?
અલ્યા ભાઈ, પૈસા હાલ દી યાર હું હાલ યાર.
ના ચાલે લાલા, આવું રોજ રોજ ના ચાલે.
અલ્યા યાર, હાલ પણ મારી પોઝિશન તો જુઓ તમે યાર.
પોઝિશન વાત આવી પણ અમે શું કરીએ કયો?
પણ ખરેખર તમને બે હાથ જોડું છું, હું પૈસા તો હાલ દીયો.
એ એ બધું કોઈ વાત ભણવા નહીં આવે.
ના ના, પણ એ ગમે એ તમે ગમે તે કરો, પૈસા લાવો.
અલ્યા પણ સાહેબ હું તમને હાલ દી, હાલ હાલ ખરું ને, હું હાલ થાચી ગયો છું એટલે હું તમને પૈસા હાલ દીયો.
એ બધું ના જોવા અમારે આવે, એ બધું ના જોવા અમારે, એ બધું અમારે ના જોવા, એ બધું અમારે નહીં વપરાય.
આ ધોકા એમ લઈને નહીં ઊભા અમે હોય.
પૈસા લાવો સાહેબ.
અલ્યા યાર તમે ખરેખર મને દયા કરો, મારે આટલો વખત દયા કરો યાર.
ના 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 ના,
કોઈ વાતો ભળવાય નહીં.
ભાઈ, એમ ના ચાલે ને ભાઈ.
હું હાલ દયો તમારા પૈસા યાર, મને આજનો દાડો જવા દો કે યાર. મારે હોય કે આજે હું સારો ધંધો કર્યો તો હવા હવા વહેલા વહેલા બુણી કરી છે અને હું હવે થોડા થોડા કરીને તમારા બધા પૈસા હાલ દયો.
ના ના, આજનો દાડો નહીં ચાલે. એ બધું અમારે નહીં વપરાવું. તું ભાઈ ઉતાર અને ચાવી લે.
અલ્યા
લઈ લે લે.
અહીંયા મને હાલ દો કે,
એ બધું ના ના ના
રોજ રોજ બનાવ
મને હાલ દો.
ના, ઓને
ના ચાલે, રોજ રોજ બનાવ ના ચાલે. તું
અલ્યા
તું ગમે તે કર હો, પૈસા દઉં નકર લે સાઈ લઈ લે
ચાવી લઈ લીધી. ખુશ ખુશ હલો.
અરે પણ હવે પણ એક કોમ રિક્ષા લઈ જાઓ, મારો ને
લે સાઈ લઈ લે, રિક્ષા સાઈ લઈ લે.
ચાવી લઈ લીધી,
હેડ લે, હેડ તું તા લે, સાઈ લઈ લે.
રિક્ષા લઈ જાઓ.
ચાવી લઈ લીધી. હેડો.
રોજ રોજ બનાવવા થોડું ચાલે. આ તો આ લાલ્યો પેજ પડે છે ને, રોજ રોજ બધા બનાવવા છે. રિક્ષા લઈ લેજે ગમે તે થાય હો. આ રિક્ષામાં ધ્યાન લઈ જઈએ, જે કરવું કરજે.
તો બધું ખરેખર રિક્ષા, એક રિક્ષા હતી કમાવાની, એ ખરેખર લઈ ગયા. હવે ખરેખર આજ તો હવે મરી જવું, નકર કદી જીવનમાં પગલું ભર્યું નહીં, પણ આ તો શોખ મંદિરમાં ચોરી કરવા જવું.
આ છોકરો રિક્ષા લઈને ગયો છે, હજી સુધી ઘેર આવ્યો નહીં. શું કરવું હવે મારવાનું? બહુ ટેન્શનમાં ટેન્શનમાં કોઈ આડાવડી કોઈ ના કરે તો સારું. હું તો એટલું કહું છું, કોઈ આડાવડું કોઈ ના કરે ને તો સારું, કારણ કે એને મગજ કામ કરતું નહીં. દેવાવાળા વધારશે, જે તે ભરવાનો ખૂબ થતા હોય છે અને ધંધા અત્યારે ઓછા. હેડો, આવા તો સારું છે, નકર ચણા હશે જીગર, કોઈ નક્કી નહીં હવે.
આજ તો ખરું ને આરા મંદિરમાં ચોરી કરવી છે. હે ભગવાન, કદી પગલું ભર્યું નહીં, પણ હવે હું પાછો છું. હવે ખરેખર આજે હું અલગ જ આ ભૂલ કરવાનો છું, પણ મારી રક્ષા કરજો. અરે હું તો મારું બેટું મંદિરમાં ચોરી કરવા જતો તો અને હોય છો આવીને પડ્યો હું. એટલે કોઈ નેકાળજો મને બહાર. એટલે કોઈ દેખાતું નહીં. એટલે કોક કાઢો. એ ભગવાન, હું હોય ચોથી પડ્યો. એ ભગવાન, કોક બહાર કાઢ.
દાદા દાદા, મારા કાકો શોકન છે?
હા, એટલે તાર કાકો બે દાડાથી રિક્ષા લઈને જ્યાં છે, છ જડતા નહીં. હું તો શોકણ જવું હવે?
તે હવે શું કર્યું? હવે શું કર્યું તાન?
બે દાડાથી જ્યાં છે રિક્ષા લઈને. ના હોય તો તો પોલીસ સ્ટેશનમાં જઈએ, તપાસ કરીએ, પોલીસ વાળાને કહીએ, કેસ બેસ લખાઈએ તો જઈએ.
હળો તાન જઈએ.
હેડો તાર.
હે ભગવાન, ખરેખર હું એવી જગ્યાએ ફસાઈ ગયો. કોઈ તો ખાવાય નહીં મળતું કે પીવાય નહીં. ખરેખર કોકને પાણી પાયું હોત તો સારું હતું. અલ્યા ભાઈ, કોક પાણી બોણી પાજો. એટલે કોઈ પાણી નહીં પાતો. ખરેખર હવે કંટાળી ગયો. ખરેખર હવે હવે ગોટો પસાડીને મરી જવું છે.
એટલે કોઈ ફોટો પછાડે મેળ નહીં આવે, કોઈ આવતું નહીં. એટલે આ ભાઈ કોક આવજો. એટલે ભાઈ ભાઈ મને અહીંથી સોળાવો બહાર.
અને તું હોય શું કરી અંદર?
હું તો હોય બે દાડાથી ફસાઈ ગયો, પણ તમે હોય શું કરો છો?
હું તો બાજુ ગાયો સરાવવા આવું છું રોજ.
હું બે દાડાથી હોય ફસાઈ ગયો છું, પણ તમારે તો કદી ભાડ્યા જ નહીં હોય.
તે બે દાડાથી પણ તું એકણ અંદર એકલું શું કર્યું?
અરે હું શિખર મને ખબર જ નહીં હું શિખર કેવી રીતના હોય આવ્યો.
ના, તું જુઠ્ઠું બોલ, હાસુ બોલ.
ના ના હાચી વાત છે, ભગવાનની જોગન હું મને કોઈ ખબર નહીં હું શિખર કેવી રીતના આવી ગયો ને. હું જ હજી વિચાર કરું છું કે હું આ કોટડીમાં પુરવાનો કેવી રીતે.
આ તો મારી જ જૂઠી જોગણ ખાય છે. મને બધી ખબર તું હોય છે મારે કે.
હું એક મને નહીં ખબર હું કેવી રીતના આવ્યો, પણ હું કહું છો તઈ ગાયો સરાવા પોણી બોણી હે તમારા પાસે? પોણી બોણી પાવો, બે દાડાથી તરસો છું, કોઈ ખાધું એ નહીં.
આ લાવ લાવ. પણ તું હાસુ કે તું કોણ છે?
હું લાલો છું,
તું શું કરવા આવ્યો છે તું કે?
હું કશું કરવા નહીં આવ્યો, મને ખબર જ નહીં હું શોથી આવ્યો. તો એ પોણી પાવો કે યાર. ખરેખર આ ભાઈ મારા ઓલે ભગવાન બનીને આવ્યા છે ને, ખરેખર મને પોણીએ કોણ પાવો? અરે આયા તે સારું થયું તો મારે કમસે કમ પોણી તો પીયો. હું ખરેખર તો મારા ઓલે ભગવાન બનીને આવ્યો, તે પણ પોણી પાયો ને હું અહીં મરી જોત.
પણ હારું તું હોય છે ત્યાં ફસનમાં કે છે.
હવે તમે મને પોણી પાયું છે ને એટલે હું જૂઠું નહીં બોલું. હું મંદિરમાં જોતો ચોરી કરવા, હું પૈસા ટકે થાકી ગયો છું ને દેવું એટલું બધું થઈ ગયું છે ને કે ના પૂછો વાત. ઘેરે હું જઈએ કોઈ એમ નહીં. એક સાધન હતું મારે રિક્ષા, એ ઉઘરાણીયા લઈને જતા રહ્યા. હવે મારો ધંધોય નહીં કે કશું નહીં, એટલે હું છેલ્લું પગલું ચોરીનું ઉપાડ્યું હતું એ તમારા મંદિરમાં.
હું તને બહાર તો ગાડું ટેન્શન ના લેતું તાર બહાર કાઢું
તમે મને બહાર કાઢો, ખરેખર તમારો હું ઉપકાર કદી જિંદગીમાં નહીં ભૂલું. તમે તમે તો મારા ઓલે ભગવાન છો, ખરેખર મને છોડાવો.
જા તો બહાર.
હા ખરેખર તમે મારા ઓલે ભગવાન છો ને, મને છોડાવો કોણ? પણ હું શું કહું છું, તો એ તો કહો તમે છો કોણ?
તે તાર જિંદગી હું જે હોય બરોબર છે, પણ તને સુરાજ ખરા કે
હેડો મને ઘેર લઈ જજો, મને તો ખરેખર મગજ ફરી ગયું છે, કોઈ હુસતું નહીં મને.
ઓય બે સો વર્ષ પેલા તારી જિંદગી શીવી હતી ખબર તને?
સો પેલા મને તો હાલ કશું હુસતું નહીં, મને કોઈ ખબર નહીં પડતી.
તું કેટલો ખુશ હતો,
ખુશ રહેતો ને
તારે એક પરિવાર હતો.
પરિવાર સન મારો
તું આ છોકરો શું કરે હાલ?
છોકરો શીખર. હવે બે દાડોથી હું તો હોય કોટડી પૂરાઈ ગયો તે હોકતા હશે કદાચ મને
તું લાલો પેલા છ વર્ષ પેલા તો એવો રહ્યો નહીં. તું
હાલ, પણ ખરેખર પ્રભુ મારી દશા ખરાબ આવી ગઈ.
તારી જિંદગીમાં તારા પરિવર્તન કરવું પડશે.
વાત સાચી છે.
તું પેલા જેવો હતો એવો થઈ જાય.
હવે થઈ જાય. હું
તું છોડ પેલા સતલાસમાં આવ્યો હતો તાર તારી જિંદગી કેવી હતી?
મારી જિંદગી સારી હતી, પણ હાલ ખરેખર મને કોઈ હોસતું જ નહીં હવે.
તું ખરેખર આ દારૂ બંધ કરી દે ને શાંતિથી ધંધો કર હવે.
હારું, હું શું આવ્યો, શું બેઠો છું? મારું બધું કોક હતું બાજુમાં, ને શીખર કોણ હતું? અને હું તો શોખ પૂરાઈ ગયો તો મને કોને છોડાયો? ખરેખર નક્કી ભગવાન જ લાગે છે. લેવડો તને હવે હું એ મારા પરિવાર પાસે જાઉં.
કાકા, તમે જો જતા આટલી કળા
એટલે આ છે યાર, તું શું જતો?
અને હું તમને બધું હેડો ઘેર જઈને કહું છું. હું મોડ મોડ છૂટીને આવ્યો છું.
હાલો ના, જઈ જો જતા આટલા દાડાથી. દાદા પાણ આયા તો પૂછવા કચવા જતા એ.
હાર તું હેડ, તું શાળામાં જા. હા,
તું બે દાડો જતો છો?
અરે હું
બે દાડો તું શું કરે હતો કે?
મને ખુદને ખબર નહીં કે હું સો જોતો.
શ્યામ
હું ખરેખર બહુ બે દાડા ખાધું એ નહીં કે પીધું એ નહીં, અને હું હેરાન હેરાન થઈ ગયો.
અરે હું થયું તું પણ એવું તો કે તો ખરો, ખબર પડે હું થયું તું
હું જતો તો ને મારી રિક્ષા પાડી લીધી.
કને?
પેલા પૈસા માગતા હતા ને એ રિક્ષા પાડી લીધી.
ઓહો, તે કે ના કે એમને ધંધો કરીને આલ દેવું.
કીધું પણ નતા માનતા. રિક્ષા પાડી લીધી. તે પછી હું કીધું ના હોય તો હવે મારા પાસે કોઈ છેલ્લો રસ્તો હતો એક, તે હું મંદિરમાં ચોરી કરવા ગયો.
હા, એટલે તન હા
અને ચોરી કરવા જો અને હજી તો ભગવાનના ડબ્બાને અડ્યો છું અને શિખર મને કોઈ ખબર જ નહીં.
હા હા
હું સીધો એક કોટડીમાં પુરાઈ ગયો હતો.
એવું થયું તું પણ સોરી ના કરો તાણે તો પછી એવું થાય.
તે એક ભગવાન જેવા ભાઈ આયા અને એવાય મને છોડાયો.
હા બરાબર. સારું હેડે, હવે ઘેર તો આવ્યો છે કે હવે આવા ધંધા કરતા નહીં અને પેલે રિક્ષાનું કોઈ કરી પાછી છૂટી કરી લાવીએ ને પછી શાંતિ ધંધો કરો, બરોબર?
આવો સારું હેડો તાર. સારું.
સારું, પાણી લાવો.
સુદામાનો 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 મિત્ર મારો.